પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેમનો ગુજરાત પ્રવાસ શરૂ થવા જઈ રહ્યું છે. પ્રધાનમંત્રી મોદી બે દિવસીય ગુજરાત પ્રવાસે છે. તેઓ હમણાં જ થોડી જ મિનિટો બાદ અમદાવાદ આવી પહોંચશે. અમદાવાદમાં એરપોર્ટ પર તેમનું સ્વાગત થશે અને ત્યાંથી એક રોડ શોની પણ શરૂઆત થવા જનાર છે. નિકોલમાં રોડ શો થશે અને ત્યારબાદ તેઓ સભા સ્થળે પહોંચશે. પ્રધાનમંત્રી મોદી પાંચ અને પિસ્તાલીસ વાગે અમદાવાદ એરપોર્ટ આવી પહોંચશે, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવશે અને એરપોર્ટથી નિકોલ તેઓ સભા સ્થળે પહોંચવાના છે. નિકોલ ખાતેની જનસભાને સંબોધિત કરી પ્રધાનમંત્રી રાજભવન પહોંચશે. ગાંધીનગર રાજભવન ખાતે પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે. છવ્વીસ ઓગસ્ટે હાંસલપુર ખાતે કાર્યક્રમમાં પીએમ મોદી હાજરી આપશે. બાર વાગ્યા સુધી સુઝુકીના બેટરી પ્લાન્ટ કાર્યક્રમમાં પણ હાજર રહેશે. બાર પિસ્તાલીસ વાગે તેઓ અમદાવાદ એરપોર્ટથી પરત ફરી દિલ્હી જવા રવાના થવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસીય ગુજરાત પ્રવાસે છે. બે દિવસીય અલગ અલગ વિકાસ લોકાર્પણ કાર્યક્રમ તેઓ કરવાના છે. ત્યારે અમદાવાદમાં નિકોલમાં એક જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં નિકોલમાં પ્રધાનમંત્રી મોદી એક જંગી સભાને સંબોધવાના છે. કરોડોના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાનું છે. તમામ તૈયારી પૂર્ણ થઈ ચૂકી છે અને લોકોમાં પણ અહીંયા એક અનેરો ઉત્સાહ છે. પ્રધાનમંત્રી મોદીને સાંભળવા માટે, તેમની એક ઝલક મેળવવા માટે લોકો અહીંયા આવી પહોંચ્યા છે. જંગી સભા યોજે તે પહેલા એક રોડ શોનું પણ આયોજન છે. હરિદર્શન ચાર રસ્તાથી લઈ રોડ શોની શરૂઆત થશે. આ રોડ શો ખોડલધામ ગ્રાઉન્ડ સુધી યોજાનાર છે, જ્યાં સહભાગી થવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા છે. પ્રધાનમંત્રી મોદી અમદાવાદમાં નિકોલમાં રોડ શો યોજવાના છે, ત્યારે આ રોડ શોને લઈ લોકોમાં ઉત્સાહ અત્યારથી જ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો આ રોડ શો પર અત્યારે ગોઠવાઈ ગયા છે અને અહીંયા પ્રધાનમંત્રી મોદીની એક ઝલક મેળવવા માટે લોકો આતુર છે. હરિદર્શન ચાર રસ્તાથી લઈ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો યોજાનાર છે, જ્યાં હાજર રહેવા માટે સૌ કોઈ પહોંચી રહ્યા છે. યુનિયન બેંક ચાર રસ્તા ઉપર પણ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. હરિદર્શન ચાર રસ્તાથી લઈ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી આ રોડ શો યોજાનાર છે. વડાપ્રધાનનું સ્વાગત સ્વાગત કરવા માટે સૂચક બેનર પોસ્ટર પણ અહીંયા લગાવવામાં આવ્યા. શાળાના બાળકો, એનસીસી કેડેટ, સ્થાનિકો પણ મોટી સંખ્યામાં અહીંયા હાજર છે. તો પ્રધાનમંત્રી મોદીનો રોડ શો યોજાય તે પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અહીંયા પહોંચ્યા છે. રોડ શોના રૂટનું નિરીક્ષણ કરવા પહોંચ્યા છે. સુરક્ષા વ્યવસ્થા જોવા માટે પણ તેઓ પહોંચ્યા. જે અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ, તેમની સાથે પણ તેઓ સંકલનમાં છે, વાતચીત કરી રહ્યા છે. આખા રોડ શો દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ હોય કે પછી તમામ બાબતો, તેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આખો રોડ શો ક્લિયર રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાનનું સ્વાગત કરવા સૂચક બેનર પોસ્ટર પણ છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાઈ રહ્યા છે. આજ અંગે વધુ વિગત આપશે અમારી સાથે સંવાદદાતા રાહુલ, લાઈવ જોડાઈ ગયા છે. રાહુલ, હવે બસ પંદર વીસ મિનિટની વાર છે અને પ્રધાનમંત્રી મોદીના રોડ શોની શરૂઆત થશે, એરપોર્ટથી આવી પહોંચશે. એ પહેલા, જનસભા થાય પહેલા લોકોમાં કેવો ઉત્સાહ છે, લોકો શું કહી રહ્યા છે, શું કહેવું છે લોકોનું તે દર્શાવો.
બિલકુલ વિક્રમ, જે પ્રકારે વાત કરવામાં આવે તો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચ પિસ્તાલીસની આસપાસ અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે, ત્યાંથી સીધા ન્યૂ જે નરોડા છે કે નિકોલ ખાતે હરિદર્શન ચાર રસ્તા છે ત્યાંથી તેમના રોડ શોની શરૂઆત થશે. પરંતુ એ પહેલા બહારના દ્રશ્યો જે છે એ હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે મોટી સંખ્યામાં લોકો જે છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા તૈયાર જોઈ રહ્યા છે. ખાસ કરીને ઓપરેશન સિંદૂર જે પ્રકારે સફળતા પ્રાપ્ત કરી છે ત્યારબાદ પહેલી વખત અમદાવાદમાં જંગી સભા યોજી રહ્યા છે અને એક રોડ શોનું જે છે આયોજન કરવામાં આવ્યું છે. અંદાજે દોઢ કિલોમીટર આ લાંબો રોડ શો છે. હરિદર્શન ચાર રસ્તાથી જે છે એ નિકોલ જે ખોડલધામ જે છે આખું જે ગ્રાઉન્ડ છે ત્યાં જર્મન ડોમ તૈયાર કરવામાં છે, ત્યાં એક લાખથી પણ વધારેની જનમેદની જે છે ઉમટશે અને તેની અંદરથી કરોડો રૂપિયાના વિકાસના કામોની ભેટ છે જે ગુજરાત અને અમદાવાદ શહેરની જનતાને જે છે આપવામાં આવશે. પરંતુ તે પહેલા જ હાલ મોટી સંખ્યામાં લોકો જે છે બેનર લઈને પહોંચ્યા છે, સ્વદેશી ચીજ વસ્તુની હોય કે પછી ઓપરેશન સિંદૂરની સફળતાની હોય. કેટલાક જે અહીંના લોકો છે તેમની સાથે વાત કરીશું, કેટલો ઉત્સાહ, કારણ કે ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત વડાપ્રધાન અમદાવાદમાં સભા યોજી રહ્યા છે, ખાસ કરીને નિકોલ વિસ્તારની અંદર.
તો આજે નરેન્દ્રભાઈ મોદી ઓપરેશન સિંદૂરના જે ભારતનો વિજય થયો એ પછી આજે પહેલીવાર જ્યારે અમદાવાદમાં જાહેર સભા છે ત્યારે લોકો સ્વયંભૂ નરેન્દ્ર મોદી સાહેબને આવકારવા માટે, અભિનંદન આપવા માટે સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં લોકો બહાર આવ્યા છે. અને અહીંયા એક નવો મંત્ર કે અમારો મંત્ર વોકલ ફોર લોકલ, સ્વદેશી અપનાવો, એના મંત્ર સાથે જનતા રોડ ઉપર છે. આ વખતે અમદાવાદમાં પહેલી જ વાર એવો બનાવ બન્યો છે કે અમારો મંત્ર લોકલ ફોર વોકલ, એકદમ જે જાગૃત થયા છે લોકો સ્વદેશી અપનાવવા માટે. અને મોદી સાહેબનો હમણાંથી એમને નવો નારો આપ્યો હતો કે અમારો મંત્ર લોકલ ફોર વોકલ, અને એના માટે જ લોકો અહીંયા એમને આવકારવા માટે ભેગા થયા છે અને પ્લે કાર્ડ ઊંચા કરી એમને આવકારવા રાહ જોઈ રહી છે જનતા.
બિલકુલ, આપ પણ કઈ રીતનું જુઓ છો કે જે પ્રકારે ઓપરેશન સિંદૂરના બાદ વડાપ્રધાન નિકોલની અંદર ખાસ કરીને આજ આવી રહ્યા છે, મોટી સંખ્યામાં લોકો રાહ જો, કલાકથી પણ વધારેનો સમય થઈ ગયો છે, લોકો અહીંયા ઉભા છે, હજુ પણ અડધી કલાક જેટલો સમય લાગી શકે છે.
બિલકુલ, આજે અમને ગર્વ થાય છે કે આપણા લોકલાડીલા ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન શ્રી નિકોલમાં પધારી રહ્યા છે પહેલી વાર, તો અમને આજે ખૂબ જ ગર્વ છે. એની અમે આજે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ બધા.
બિલકુલ, વડાપ્રધાન આવે પહેલા જ જે છે લોકો આતુરતાથી રાહ જોયા, પરંતુ બીજી બાજુ હું કેમેરામેનને કહીશ કે જે પોતાના જે આ આખા સમગ્ર રૂટનો જે છે એ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંયાથી પસાર થશે ત્યારે બંને બાજુથી લોકો તેમને આવકારવા માટે તૈયાર છે. એરપોર્ટ ઉપર પણ તેમનું સ્વાગત કરવામાં આવશે, પરંતુ હરિદર્શન ચાર રસ્તા જ્યાંથી તેમનો રોડ શોની શરૂઆત થવાની છે, અંદાજિત પાંચ હજારથી કરોડથી પણ વધારેની જે રકમના જે વિકાસના કામો હોય કે ખાતમુહૂર્ત જે છે તે કરવામાં આવશે. હાલ બીજી બાજુ પણ દ્રશ્યો જોઈ શકાય છે કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે સમગ્ર રૂટનું જે છે નિરીક્ષણ કરી રહ્યા છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે તે પહેલા જ દેશના ગૃહમંત્રી જે છે એ આ સમગ્ર રૂટનું જે છે નિરીક્ષણ કરી રહ્યા છે. સાથે સાથે તેમની સાથે અલગ અલગ અમદાવાદ શહેરની જે એએમસીની કમિટીના ચેરમેન છે તે સાથે સાથે સ્થાનિક ધારાસભ્ય, તમામ લોકો જે છે અહીંયા હાજર છે અને જે રૂટ છે સમગ્ર તે રૂટનું નિરીક્ષણ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા પહોંચે ત્યારે સાંજે લગભગ સાત વાગ્યાની આસપાસ જે છે જંગી સભા જે છે યોજવાના છે. ખોડલગામ જે ગ્રાઉન્ડ છે ત્યાંથી એક લાખ લોકોની જનમેદની ત્યાં ઉમટી છે. જર્મન ડોમ છે જે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે, તેની અંદર જે છે એ અલગ અલગ વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવાના છે. સાથે સાથે અનેક જે અમદાવાદ શહેરનો એસપી રિંગ રોડ જે અંદાજે સિત્તેર કિલોમીટરથી વધારે લાંબો છે તે પણ પચીસો કરોડથી પણ વધારે ખર્ચે જે તૈયાર કરવામાં આવે છે, એટલે કે જે four lane S P ring road છે તેને સિક્સ લાઇનમાં કન્વર્ટ કરવામાં આવશે. સાથે સાથે કડીથી જે મહેસાણા કે અમદાવાદ સાબરમતી જે કડીની આખી જે ટ્રેન છે તેની પણ લીલી ઝંડી વર્ચ્યુઅલી આપવામાં આવશે. એટલે કે આજે સાત વાગે જ્યારે જંગી સભા યોજશે ત્યારે અનેક વિકાસના કામોની જે ભેટ છે આજે ગુજરાત અને અમદાવાદ શહેરની જનતાને જે છે મળવા જઈ રહી છે. જી
બિલકુલ રાહુલ, લોકો સાથે સમજવાનો એ પણ પ્રયત્ન કરો કે જ્યારે વડાપ્રધાન મોદી કે જે ગુજરાતના પનોતા પુત્ર છે ને જ્યારે પોતે અહીંયા આવી રહ્યા છે આટલા સમય બાદ લોકો તેને કેવી રીતે જોઈ રહ્યા છે, જ્યારે કેટલા સમયથી અહીંયા ઊભા છે અને કેવી રીતે તેમનું સ્વાગત પણ કરશે, લોકો સાથે પણ સંવાદ કરવાનો પ્રયત્ન કરશે.
બિલકુલ, લોકો મોટી સંખ્યામાં ઊભા રહ્યા છે અને લોકોને આવકારવા ઉભી રહ્યા છે. તમે સૌથી પહેલા તો એ મને કહો કે કેટલો સમયથી તમે અહીંયા ઉભા રહ્યા છો અને આજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંયાથી પસાર થશે, નિકોલમાંથી રોડ શો પસાર કરશે, આવકારવા માટે ખાસ કયા શબ્દો આપના માટે, કઈ રીતે તમે આવકારશો?
ગુજરાતના પનોતા પુત્ર અને વૈશ્વિક નેતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતમાં જ્યારે આવતા હોય ત્યારે અલગ જ માહોલ હોય છે કે આજે તમે જોવો જ છો, આ પબ્લિક આટલું બધું છે આજે, અને એક વાગ્યાના અમે અહીંયા ઊભા છીએ નરેન્દ્ર મોદી સાહેબને આવકારવા.
તમે કહેજો કેટલો ઉત્સાહ વડાપ્રધાન જ્યારે અહીંયાથી નિકોલમાંથી રોડ શો કરતા હોય ત્યારે?
બસ એક વાગ્યાના સતત અહીંયા એમની રાહ જોઈ રહ્યા છીએ. પહેલી વાર નિકોલમાં આવી રહ્યા છે ત્યારે ઉત્સાહ જ એટલો છે કે એક વાગ્યાના અહીંયા એની રાહ જોઈ રહ્યા છીએ.
બિલકુલ, બીજા બી ઘણા મિત્રો છે તેમની સાથે વાત કરીશું. તમે મન કહો કે વડાપ્રધાન જ્યારે ગુજરાતમાં ખાસ કરીને આવતા હોય, અમદાવાદમાં આવતા હોય છે ત્યારે કરોડો રૂપિયાના વિકાસની ભેટો જે છે આપતા હોય છે અને આજે પણ પાંચ હજાર કરોડથી પણ વધારેના કામો જે છે એ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જનતાને આપવા જઈ રહ્યા છે.
મને નહીં ભાવે.
બિલકુલ, લોકોમાં અલગ પલકનો ઉત્સાહ છે. બીજા બી ઘણા મિત્રો છે, તેમની સાથે વાત કરીશું. વડાપ્રધાન જ્યારે આજ ખાસ કરીને અમદાવાદમાં આવતા હોય, અમદાવાદ શહેરની અંદર પણ અનેક આવાસની યોજનાના જે છે લોકાર્પણ કરવાના છે, ખાતમુહૂર્ત કરવાના છે, રિંગ રોડનું પણ ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. આ વિકાસના કામો કેટલા મહત્વના, ખાસ કરીને ગુજરાતના વિકાસ માટે, અમદાવાદ શહેરના વિકાસ માટે?
વિકાસના કાર્યો બહુ મહત્ત્વના છે અને નરેન્દ્રભાઈ મોદી આપણા લોકલાડીલા છે અને પબ્લિકને પણ ઉત્સાહ છે અને આ જે લોકાર્પણ કરે છે અને કરોડો રૂપિયાનું કરે છે એ લોકાર્પણ, તે એના માટે બધાને ગર્વ છે, એટલે એના માટે સારામાં સારું કહેવાય. ભારત માતા કી જય.
બિલકુલ, જે પ્રકારે વિકાસના કામોનું લોકાર્પણ થતું હોય, ચોક્કસથી રાજ્યનો અને શહેરનો જે વિકાસ છે એ થતો હોય છે, ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પ્રકારે અમદાવાદના અલગ અલગ વિકાસના કામોના જે આવાસના છે તેના ડ્રો અને ઉદ્ઘાટન ખાતમુહૂર્ત કરવાના છે, ત્યારે જે સ્વદેશી વસ્તુની વાત કરવામાં આવતી હોય કે પછી અમદાવાદ શહેરના એસપી રિંગ રોડનું જે સિક્સ લેન કરવાની વાત કરવામાં આવતી હોય, રેલવેનું જે પ્રકારે વિદ્યુતીકરણ કરવામાં આવ્યું છે, રેલવેમાં જે પ્રકારે વિકાસ થયો છે તેને લઈને આજે લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત અમદાવાદની અંદર રોડ શો વડાપ્રધાન કરવા જઈ રહ્યા છે અને નિકોલની અંદર એક લાખથી પણ વધારે જનમેદની છે તેની સંબોધન કરવા જઈ રહ્યા છે, ત્યારે અહીંના કાર્યકર્તા હોય કે અમદાવાદ શહેરની જનતા જે છે એ ભારે આતુરતાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે છે રાહ જોઈ રહ્યા છે. જી
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
ભવ્ય રોડ શો વડાપ્રધાન આવી રહ્યા છે ત્યારે નિકોલ ખાતે યોજાવાનો છે. બિલકુલ જોઈ શકાય છે કે જે સેલ્બી હોસ્પિટલ એટલે કે હરિદર્શન ચાર રસ્તા છે ત્યાંથી આ રોડ શોની શરૂઆત થવાની છે અને ત્યારબાદ જે છે તે યુનિયન બેંક ચાર રસ્તા, ત્યારબાદ જે છે જે સભા સ્થળ છે ત્યાં જે છે આ રોડ શો પહોંચશે. મોટી સંખ્યામાં જે છે સ્કૂલના બાળકો છે, એનસીસી કેડેટ્સ છે અને સ્થાનિક લોકો છે. સવારથી જે છે વડાપ્રધાન આવી રહ્યા છે તેની રાહ જોઈ રહ્યા છે અને સૌ કોઈ જે છે તેમનો ઇંતજાર છે કે તેઓ ક્યારે આવે, તેમની ઝલક મેળવવા માટે તેઓ આતુર છે. મહત્વનું છે કે ઓપરેશન સિંદૂર બાદ અમદાવાદમાં નિકોલ જે આ સભા છે એક મોટી સભા છે અને તેમાં જે છે તેઓ આવી રહ્યા છે ત્યારે સૌ કોઈ તેમને આવકારવા માટે આતુર છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો વડાપ્રધાન નિકોલના આંગણે?
દેશના પ્રધાનમંત્રી અને વિશ્વના વૈશ્વિક નેતા ઓપરેશન સિંદૂર પછી ભારતની પ્રતિષ્ઠા સમગ્ર વિશ્વમાં શિરમોર સ્થાને મૂકે છે, ત્યારે એમને આવકારવા માટે સમગ્ર નિકોલ નહીં પણ સમગ્ર ગુજરાત આજે થનગની રહ્યું છે. અમે લોકો સવારથી એમની રાહ જોઈ અને રસ્તામાં ઊભા છીએ અને ક્યારે અમારા પ્રિય નેતા અહીંયા આવે એના માટે અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ.
એક અનેરો ઉમંગ અને અનેરો આનંદ થઈ રહ્યો છે ત્યારે મોદી સાહેબ ઘણા ટાઈમ પછી ગુજરાતમાં અમદાવાદમાં રોડ શો કરી રહ્યા છે, તો આમ જનતા તો શહેરના કાર્યકર્તા બધા ભેગા મળી અને ઉષ્માભર્યું સ્વાગત કરવા માટે તત્પર થઈ રહ્યા છીએ અમે.
બિલકુલ, ખાસ કરીને લગભગ પાંચ હજારથી વધુના વિકાસ કાર્યોની ભેટ પણ મળવાની છે.
હાજી હા, ઘણા બધા વિકાસ કાર્યોની ભેટ બી આજે મોદી સાહેબ પોતે જાતે આપવાના છે અને આમ લોકોને શક્ય હોય એટલું બાટીને જેટલું શક્ય હોય સારું કામ કરવા માટે લોકોને રાહ જોઈ રહ્યા છે.
બિલકુલથી આપ શું કહેશો, અહીંયા રાહ જોઈ રહ્યા છો?
આજે રાહ જોઈને અમે લોકો ઊભા છીએ અને આજે મોદી સાહેબ રિંગ રોડને પણ સિક્સ લેન બનાવવાની એક જાહેરાત કરવાના છે અને આ સૌથી મોટી ગુજરાતની અંદર સૌ બહુ જ બહુ જ મોટા પ્રમાણના વિકાસના કામોની આજ જાહેરાત પણ કરવાના છે.
બિલકુલથી આપ પણ અહીં સવારથી રાહ જોઈને ઊભા છો, મેં જોયું છે અને મોટી સંખ્યામાં લોકો છે. વડાપ્રધાન આવી રહ્યા છે, શું કહેશો?
વડાપ્રધાન આપણા ભારત દેશના લોકપ્રિય અને વૈશ્વિક નેતા છે કે જે સમાજ માટે અને ભારત માટે એમને પોતાનું જીવન ન્યોછાવર કર્યું છે અને સાચા દેશભક્ત જે રાષ્ટ્રના કહેવાય અને દુનિયામાં જે ભારતની એક અલગથી ઓળખ ઊભી કરી એવા બહુ વૈશ્વિક નેતા છે અને મારા આદરણીય અને ગુરુજી હું તો એમને માનું છું. તેથી હું એમને એમના ચરણોમાં નત નત વંદન કરું છું અને અહીંયા ગાડી મતલબ એમના નામથી જ લોકો એટલા હરખાઈ જાય છે કે સ્વયંભૂ બધા આવતા હોય છે, એમાં કોઈને લાવવાની કે કહેવાની કોઈ જરૂર પડતી નથી.
બિલકુલ, આ જોઈ શકાય છે કે આજે આખો આખો રોડ છે તે હરિદર્શન ચાર રસ્તાથી અહીંથી જે છે રોડ શોની શરૂઆત થશે. તેઓ લગભગ સાડા પાંચ વાગ્યાના સુમારે એરપોર્ટ ખાતે ઉતરશે અને ત્યારબાદ જે છે તેઓ જે છે એરપોર્ટથી સીધા જ અહીં આવશે અને ત્યારબાદ જ્યારે રોડ શોની શરૂઆત થશે ત્યારે યુનિયન બેંક ચાર રસ્તા ત્યારથી આગળ જે છે તેઓ સભા સ્થળે જવાના છે. અને રોડ ઉપર જે છે મોટી સંખ્યામાં તમામ લોકો જે છે તિરંગા સાથે અલગ અલગ જે છે સૂચક પોસ્ટર સાથે તેઓ હાજર છે અને તમામ જે છે તેમને આવકારવા માટે આતુર છે. પોલીસ દ્વારા પણ રાઉન્ડ the clock અહીં જે છે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ લોકો છે અહીં, તેમની સાથે વાત કરીશું કારણ કે સવારથી જે છે લોકો અહીં રાહ જોઈ રહ્યા છે. બેન, શું કહેશો, અહીંયા સવારથી હાજર છો?
બોલો, ભારત માતા કી બોલ.
અમે બહુ વારથી અહીંયા ઊભા છીએ નરેન્દ્ર મોદીને જોવા માટે.
છે
અમે બહુ જ ખુશ છીએ કે સાહેબ અહીંયા આવે છે અને અમે બહુ જ વધારે ખુશ છીએ.
અમે બે સવારના અહીંથી લાઈનમાં ઊભા છે, સાહેબને ઇંતજાર કરે છે ક્યારે સાહેબ આવ્યા ને અમે એમને વધાવીએ.
બિલકુલ, તેમને વધારવા માટે સૌ કોઈ આતુર છે અને અનેક લોકો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. સૂચક લઈને પોસ્ટર સાથે મારો જીવન મંત્ર વોકલ ફોર લોકલ, શું કહેશો?
મારું કહેવું એમ છે કે નરેન્દ્ર મોદી સાહેબના આવવાથી રાતોરાત રોડ, રસ્તા અને બધી રીતે સુધારા કરવામાં આવે છે. એમનો કહેવો મંત્ર એમ છે કે સ્વદેશી વસ્તુઓનો વપરાશ વધારો, પરદેશી વસ્તુઓનો વપરાશ ઓછો કરવો. આપણા દેશમાં જે ઉત્પાદન થાય છે તેનો તેનો જ વપરાશ કરવો, વિદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો નહીં વધારે.
શું કહેશો આપ?
અમને તો બહુ જ ગમ્યું મોદી સાહેબ આવે એટલે. અમે કોલેજથી આવ્યા છીએ મોનાર્ક યુનિવર્સિટીમાંથી. અમે બધા અમારી ટોટલ ટીમ અહીંયા આગળ ઊભી છે. તો મોનાર્ક સર ગોસ્વામી પણ અહીંયા આવ્યા છે. એસએમસી સાથે બી અમે બધા જ અહીંયા આગળ આવ્યા છે. તમે જોઈ શકો છો પાછળ દર્શક મિત્રોને.
આ તરફ જોઈ શકાય છે કે જે સ્કૂલ છે તે સ્કૂલના બાળકો પણ અહીં હાજર છે અને તેઓ જે છે બેન્ડ વગાડી રહ્યા છે. સવારથી જે છે સૌ કોઈ તમને અહીં આવકારવા માટે આતુર છે. એક બાદ એક નાના નાના બાળકો છે, જે સૌ કોઈ જે છે પોતાનો બેન્ડ પોતાના સ્કૂલ તરફથી લઈને આવ્યા છે અને અહીં જે છે વડાપ્રધાન આવે તેની રાહ જોઈ રહ્યા છે. મોટી સંખ્યામાં અહીં લોકો હાજર છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો આપ, સ્વદેશી ખરીદવાનો પોસ્ટર સાથે આવ્યા છો? ક્યાં ક્યાં કહેંગે ક્યાં કહેંગે ઇંતજાર કર રહે મોદી સાહેબ?
મોદી સાહેબ કઈ तीन કલાક છે લાગતે.
तीન ઘંટા તીન કલાક. શું કહેશો બેન?
અમે અત્યારે મોદીજી આવવાના બહુ ઉત્સુક છે. ચાર કલાકથી ઊભા છે પાણી વગર.
કલાકો થયા છે, લોકો હાજર છે ને બિલકુલ જોઈ શકાય છે કે તમામને જે છે અહીં રોડ ઉપર જ્યારે વડાપ્રધાન આવે તેમને આવકારવા માટે સૌ કોઈ આતુર છે અને એક મોટી જંગી સભા જે છે રાખવામાં આવી છે ખોડલધામ મેદાન ખાતે અને ત્યાં જે છે પાંચ હજાર ચારસો ને સિત્તોતેર કરોડના વિકાસલક્ષી વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. ત્યારે વડાપ્રધાન અહીં આવી પહોંચશે અને ત્યારબાદ જે છે આ રોડ ઉપરથી તે રોડ શોની શરૂઆત થવાની છે અને સૌ કોઈ તેમને આવકારવા માટે થનગની રહ્યું છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.